આનંદ પંડિતે ગઈકાલે એટલે કે 11મી એપ્રિલે દીકરી એસની રિસેપ્શન પાર્ટીનું આયોજન કર્યું હતું. આ રિસેપ્શન પાર્ટીનું આયોજન ગુજરાત રાજ્યમાં કરવામાં આવ્યું હતું, જેમાં શાહરૂખ ખાનનો વીડિયો સોશિયલ મીડિયા પર ખૂબ viral થઈ રહ્યો છે. આનંદ પંડિતની પુત્રી એસ શાહરૂખ સાથે સેલ્ફી લેતા જોવા મળી રહી છે. શાહરૂખ શૂટમાં ડેસિંગ લાગે છે. શાહરૂખ ખાન ઉપરાંત મનોજ વાજપેયી, અદા શર્મા, તાપસી પન્નુ, મલ્લિકા શેરાવત, ઇમરાન હાશમી સહિત અન્ય ઘણા સ્ટાર્સ પાર્ટીમાં સામેલ થયા હતા. પઠાણ સ્ટાર પછી ઐશ્વર્યા અને તેના પતિ સાહિલના લગ્નના રિસેપ્શનમાં ક્લિક કરવામાં આવ્યો હતો, જેણે તેણે સ્લીક રિપીટ જેમાં તેણે સિલ્ક બ્લેક સૂટમાં હાજરી આપી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.